ઉગમયનું નામ દીવડી બીવડી કોઈ કરો ભાઈ બીવડી શીખવતા. ભરી ઉકલીને મોય ગંગા જળ પોણી, ભરી ઉકલીને મોય ગંગા જળ પોણી.
આ વેણ.
શું આજે માતા
એ વેણ. બધા બધા હાલમાં વિહત બારે ફરો છો ભાઈ. લ્યો, આ વેણ હાથમાં રાખો.
માં બારી ફરતી છે, દુનિયામાં ફરતી છે, પણ બાર શીખો તને તારા રમેશભાઈ લેખજો.
તારા લેખ છે એટલો મન કે
હા,
હા, એટલું કે તારી કલમ આવી જાય.
પછી હવે પછી હું વેણ જોવા આવ્યો હે, બરાબર ને?
એક દાડા મોય
હારી બોન.
બોલ્યો આઝાદ મદોડીએ મોગમસી ગોદિયો કેવો
હા
માઈ રાણે લીલા પાવળિયા રમેશ બુઆ સે જેવદે સોવાળની સોકલીએ દેવી બોલી ઉગમસી દીકરા એનો ઉગમસી માવો ભલે દાડે સુવાળની સોકલી દેવી બોલી
ભાઈ ભાઈ.
બોલ બોલ, તારા વિહેત કેટલા લેખ હે?
સારો બળિયાજી વિહત કરી મેલડી તબરી કેવરાય.
બોલ દે મારી, બોલ માતા, તારા વિહેત કેટલા લેખ લાજો મારી?
હા, ચેક તારો.
સદી ભેળા, સદી ભેળાથી
હે જી સતી.
હા રેડી, હા એ વાત રેડી.
16મી સદી
હવે ખાતા બે છે ને,
16મી સદી ભેળાથી તારે આ બાળ શીખો પેલો 20 નો લેખ તારો લાગ્યો એમ ને?
હવે ઓઈની બાર શીખો તને આટલે કીધું ને.
જાટાવાળીને બાળ સિગોતર, આ બાળ સિગોતર ભેળી 16મી સદી એના ભેળું વિહત પછી હજી ઘણું બધું થાય ના ભેળું રમેશ બુઆ વેણ થાય મેલોઠો પછી ચિયા ગોમની સૈનિક
હા હા, મને વેણ જોવાનું.
માઈ દાડે દાડો જો ગમસી વેલડે દોડિયા દિલિયા દાદ બદોડિયા વેલડે બિહારી. ઉગમસિંહ બોલ્યો, વિહત વિહત મેલડી કરે એ ખરું.
ના બતાવો.
હવે કોઈને એમ કીધું કે એટલે લેખ લાગી માં અહીંની.